વાહ, virol નો વ્યૂ તો જો, જાણે એમ લાગે કે કેરલામાં આવ્યા એવું લાગે હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. હા બાપુ, જાણે વીરડા.
વિડીયો ઉતાર આમ જોઈને બધું આમ ખાલી આમ વાદળા ઉપરનું વાતાવરણ તો જો.
અરે પણ કાંઈ ન ઘટે વાલા, સુપર વ્યૂ હો ભાઈ.
હા વિદેશમાં ન એવું કરે
અરે વિદેશમાં આવ્યો એવું જ લાગે હો.
વિદેશમાં એવું લાગે આવો.
virol gam હે પણ એમ લાગે કે જાણે આમ અમેરિકાના ઓલામાં રખડતા હોય એવું સીન છે. બાકી કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. આ ઘાસનો વ્યૂ તો જો આવે.
એટલે ઉડકી એ ઉડકી
ઉડકી, આ ઉડકી તો ઉડકી જોઈએ તો આ ખડ દેખાડી દઉં. વાહ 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 વાહ, ખડ તો જો પણ, અરે પણ આહા હા હા, લીલી સિની સિનારી ના એ હોળીઓ હે ને ભાઈ, એ ચોમાસામાં અહીંયા હોળી હાંકતા હોય તો એ ગામડા વાળા કોઈ પણ હાલી ન શકે, બધા આમાં જ જવું પડે, બધા આમાં જ જતા હોય.
સમજાઈ ગયો.
પછી આ હોળીમાં જ જવું પડે. અત્યારે પાણીમાં અંદર ગરાય નહીં, હરપું બધું હોય અહીંયા.
ના ના કઈ જવાય ને મારા તાથી મોટો હરફ ક્યાંથી ગોતવો? મોટો હરફ તો તું જ છો.
<laughs> બે હોળી હોળી, વાહ વાહ, બ્યુટીફુલ વ્યૂ, બ્યુટીફુલ વ્યૂ.
કોંડા કોબરા કા બાપુ કોબરા મોટો કોબરા. હાલ હવે ઊંટ મારા વાલા ને આપણે આને કરી એક મારા વાલા.
હાલો જો અમારે હે ને આ આપણો મુદ્દો છે, આની હારે આપણે વિડીયો બનાવવાનો છે.
હા
અને હાકીને જાય હું પિન્ટીઓ ઈ બાઇક હાંકશે, આર કે ઈ બાઇક વાળાનો વિડીયો બનાવવાનો છે. આજ અમારે એડવર્ટાઈઝ ધીરે ધીરે ચાલુ કરીએ છે. અત્યારે જો આગળ સ્ટ્રગલિંગ ચાલશે. હવે પહેલાં તો સ્ક્રિપ્ટ તૈયાર કરી લઈએ, હું બોલવાનું છે હું નહીં. ગાડી જોરદાર હો બાકી. કઈ છે હિન્દ હિન્દ ઈ બાઇક કાંઈ ઘટ.
કઈ ખરેડા ફાટક હોય નંબર બતાવી દે ભાઈને, કોન્ટેક્ટ કરી લેજો તમ તારે.
ખરેડા ફાટક હો ભાઈ, ખરેડા ફાટક જો અહીંયા
જન્માષ્ટમી ઉપર સ્કીમે જોરદાર હે.
આમાં ઓફરો ભાઈ રાખી જ છે, તો જો આ નંબર ને બધું રાખી જ લ્યો. RK e bike Khareda, mobile number જો છે સેવ કરી જ લેજો, કાંઈ ઘટે જ નહીં. તો જોરદાર ઓફર આપી છે અહીંયા, 5% ડિસ્કાઉન્ટ આપે, 5%.
એ બધી વિડીયો જોઈને કેજો તમ તારે વિડીયો જોઈ લેજો પછી આપણો કરતો.
હા એમાં જોઈ લેજો. આમ ના થોડુંક કહી દઉં ને એટલે ઉપાધિ ન રહે.
હા હારું હાલ.
તો ફાઇનલી અમારો ઈ બાઇકનો વિડીયો અડધો ઉતરી ગયો હે. હવે ભાઈને હોળીમાં જવાની ઈચ્છા છે, પણ મેં કીધું ભાઈ આમાં હરપોની બીક છે, અંદર રિસ્ક લેવાય નહીં. પણ એ કહે કે મારે જવું જ છે, તો જો જાય છે, મારે હોળીમાં બેહવું ગમે એમ કરીને તો બે, બીજું કઈ જાય ભીં પાણીમાં કારે કારું. જોજે નાડો બાંધેલો હે કે ભાગે નહીં. હાંકતા આવડે કે નહીં? હે હાંકતા આવડે તો ખરા ને. પાવડો તો છે પણ ભાવડો જાય નહીં, ઉડે રાટ બોલી. હે એ લે લે લે, ગજનું ગયું હું હોડકામાં, તું પકડીને રહી ગયો, મરી ગયું, જાય નહીં આગળ. હાલે લે, ક્યાંક હાલતી થઈ જાય ને ભાઈ. એને હોળીમાં અખતરા કરે.
ચપ્પા ચપ્પા ચરખા ચલે, ચપ્પા ચપ્પા ચરખા ચલે, પાણી ઊંધે ઊંધે
અરે ચપ્પા ચપ્પા ચરખા ચલે, જઈ લે ભાઈ, હોળી શીખે અટાણે.
અંદર.
પકડ્યા ઓલી કાંઠે હોય.
હા, ઓલે કાંઠે જાય
હા, કાંઠે ગમે કાંઠે જાવ ને. આમ કાંઠે વહી જાય ને કે.
ભાઈ, કાંઠે જાય, કાંઠે કરીને અંદર તો પૂચુક કરતો કરી ગયો ને.
આ વિન્ડુભાઈ, જરીક આમ અંદર જાવ તો પાછું લઈ લે.
હે બીવે એલા, બીવે એલા, ધ્રુજે એડું હું.
ના ભાઈ ના, જરીક નથી જાવ.
હે બાબા, ગે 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 ગે.
હું કઈ ન થાવ તો વિશ્વાસ છે કે નથી?
અરે વિશ્વાસ.
આ પાછી ખેસાય નહીં ને અંદર જો ગઈ.
આ ખેંચાઈ પાછી જો, ખેંચ ખેંચે.
હુઈ હુઈ
હવે રેડી.
અરે કેસી લીધી હો ભાઈ.
હાલો, એ ખેંચાઈ, ચાલો જવા દે થોડી.
એ નીલા કાકા, બાપુએ ચાલુ કર્યું, ધીરે ધીરે જાય.
આ તો હાવ ફોરી.
એ ફોરી છે પણ અંદર કર્યા પછી નીકળે નહીં ભાઈ, ખેસાય નહીં ઘડીક માંથી.
અરે વિડીયો આ ફોટો પાડી લે.
હે હે
વિડીયો બની ગયો તારો, પછી ફોટો પાડી લે.
વિડીયો તો ચાલુ જ છે. સીન સીન ઘડીક લઈ લઈએ અમે. સીન સુપર દેખાયો.
ફોટો એક નંબર આવશે.
હાલો, આનો ફોટો પાડી દો, પછી આપણે કંઈક કરીએ. તો ચાલો મિત્રો, આગળ વિડીયો જે જોતા રહેજો. ચાલુ જ કર્યું આપણે. યા ગી ગી ગી, એને ખબર છે ભાઈ, હું અહીંયા સામો બેઠો ને એટલે સાહસ કરે છે ભાઈ.
કે હલશે નહીં.
આ હું અહીંયા બેઠો ને એટલે સાહસ કરે છે કે આ હોડી હવે હલે નહીં. એને એના ઉપર ભરો નતો, તો મારા ઉપર પૂરેપૂરો ભરો છે કે હવે હોડી જાતી ડગ નો દે.
ડગ ન ગયો.
100 કિલોનો વજન પડ્યો બાબા.
યસ, કમાન. 100 કિલોનો વજન પડ્યો પછી ચપ્પ ચપ્પ ચરખા ચલે.
હે ચરખા ચલી આગળ હોડી હલે, તું ચરખો સડતો જાય અંદર હેઠો.
આ કિનારે ઓલી કિનારે.
ખરેખર આ મોજ અલગ જ છે ભાઈ, મને મોજ આવી જોરદાર છે, કઈ ઘટે.
એમ ને મજા આવી ને ઉપર ગયા છે આગળ જો હલાવું ને તો કેવી પોત આવી છે.
એ આ તૂટી ગયા હતા એમનો જેવો.
તો મિત્રો, ફાઇનલી અમારો વિડીયો ઉતરી ગયો RK ઈ બાઇકનો. આ જો બધી બાઈક હોય બાકી એમ છે, બાકી જો અહીં હરંગ પડ્યું, પછી આની કોરથી આની કોર પડી, આની કોરથી આની કોર પડી. અહીં રિપેરિંગ કરી દો. અહીંયા તમે બીજી ગમે બાઇક લઈને આવો ને તો પણ રિપેર કરી દે. એની તો ખુદની બાઇક તો રિપેર કરે છે, પણ બીજી બાઇક અહીંયા રિપેર થઈ જાય હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. જોયું અહીંયા પડી, આ બધા બાયણે ઊભા. આ મેન ધણી, ધણી એટલે અહીંના ઓનર, જો અત્યારે ફોનમાં વાત કરે છે. બાકી બધું જા.
હાલની ભાઈ, હાલની, હવે મોડું થાય હવે, હાલની.
અરે ઊભો તો રે, જરાક વિડીયો છે ઉતારી લો પછી ભાગીએ.
જરાક જરાક કરીને હવાર કરીને ઉતારો ભાઈને.
તો મિત્રો, હવે વિડીયોના વિરામ આપીએ. બાકી વધુ માહિતી માટે હે ને નીચે આપેલા નંબર પર કોલ કરી લેજો RK ઈ બાઇકનો હો.